छत्तीसगड पूर गुजरात सेवा भाजप कार्यालय कमलम थी राहत सामग्री मोकला सामग्री भरलेली झंडीमंत्री ऋषिकेश पटेल कुंबरजी बावड़िया उपस्थित पंजाब परिस्थिती खराब हो आदरणीय मुख्यमंत्री भूपेंद्रभाई पटेल ट्रेन माध्यम थी। અગિયાર જેટલા વેગનોમાં જરૂરી પૂર રાહત સામગ્રી અને સાથે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પણ જોડાયું છે અને અગિયાર જેટલા વેગન ભારતીય જનતા પાર્ટી તરફથી અને અગિયાર જેટલા વેગન સરકાર તરફથી પંજાબમાં અત્યારે જ હમણાં થોડા સમય પછી ગાંધીનગર રેલવે સ્ટેશનથી આપણે રવાના કરીશું બે વેગન થોડા સામાન ઓછો ઓછો આવવાથી એ બે વેગન મહેસાણાથી જોડાવાના છે જગદીશભાઈ માન્ય શ્રી જે આપણો બનાસકાંઠા વિસ્તાર છે ત્યાં પૂરની અસર વધારે છે ત્યાં શંકરભાઈ ચૌધરી પહોંચી ગયા છે આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ ત્યાં પહોંચી રહ્યા છે અને ત્યાં રોકાઈ અને સમગ્ર તંત્ર સાથે પ્રત્યેક ઘર અને પ્રત્યેક ગામ સુધી કનેક્ટિવિટીથી માંડી અને આરોગ્ય સુધીની સમીક્ષા કરી અને તાત્કાલિક એ લોકોને રાહત મળે એ પ્રમાણેની સૂચના અને આખું વહીવટીય માળખું એ સૂચનાઓ આપી અને એ ગોઠવવાના છે ક્યાંય મિસિસ મિસિંગ લિંક હોય ક્યાંય ગેપ હોય તો એ ગેપ પૂરવા માટે પણ ત્યાં એમના માર્ગદર્શન નીચે તંત્ર આખું કામે લાગશે જગદીશભાઈ પણ ત્યાંથી પાલનપુરથી કલેક્ટર ઓફિસથી પૂર માટેની જે રાહત સામગ્રી છે એ દરેક ગામો અને દરેક વિસ્તાર માટે ત્યાં આજે લગભગ સાડા દસની આજુબાજુ મોકલી હશે અને એ ત્યાંથી દરેક જગ્યાએ આ પૂર માટેની જે રાહત સામગ્રી બનાસકાંઠા વિસ્તારમાં પણ પહોંચી જાય એની એમને ચિંતા કરી છે અને સાથે એપીએમસી હોય દૂધ સંઘ છે એ પણ આપણા ગુજરાતની અંદર બનાસકાંઠા પાટણ અને કચ્છના કેટલાક વિસ્તારોમાં જ્યાં પૂરની વધારે ખરાબ પરિસ્થિતિ છે ત્યાં આગળ બધા પોતપોતાની રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા કોઈ પણ ગુજરાતમાં હોય કે ભારતભરની અંદર ક્યાંય નાની મોટી આફત આવે ક્યાંય મુશ્કેલી પડે તો આ ગુજરાતીઓનો સ્વભાવ જ છે અને એમાં પણ ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો સ્વભાવ છે કે ત્યાં પહોંચી જવું અને આર્થિક અને તન મન ધનથી એમની સેવા કરવાનો પ્રયત્ન કરતા હોય છે એનો આજે આ ઉદાહરણ આપણે પ્રસ્તુત પણ થઈ રહ્યું છે હોય દક્ષિણ ભારત હોય ઉત્તર ભારત હોય કે ભારતનો કોઈ પણ ખૂણો હોય એ ખૂણામાં આવેલી આફતની અંદર ગુજરાત હંમેશા મદદરૂપ રહ્યું છે